આવ્યા આવ્યા નાગપંચમીના દીન જો, આવ્યા આવ્યા નાગપંચમીના દીન જો. વીરો બનીને આજે નાગદેવ ઊભા રહ્યા, વીરો બનીને આજે નાગદેવ ઊભા રહ્યા. ગરીબ બેનને સાસુજીનો ત્રાસ જો, ગરીબ બેનને સાસુજીનો ત્રાસ જો. ખાવાય ના પે અન્નનો એક ટુકડો, બેની વાસણ ધોવા નદીએ જાય જો, બેની વાસણ ધોવા નદીએ જાય જો. તળિયાના ચોટેલા દાણા ખાય જો. એક દિન આવી નાગદેવે અન્ન ખાય જો, એક દિન આવી નાગદેવ એ અન્ન ખાય જો. બેનીને ના મળ્યો અન્નનો એક દાણો જો. નાગદેવ બોલ્યા અમે ખાધું તારું અન્ન જો, નાગદેવ બોલ્યા અમે ખાધું તારું અન્ન જો. શ્રાપ દઈશ તો અમે તને ડંખશું. બેની બોલ્યા જેવા ઠર્યા પેટ જો, એવા તમારા આજે પેટડા ઠરજો. નાગદેવ બોલ્યા માંગો દીકરી વરદાન જો, નાગદેવ બોલ્યા માંગો દીકરી વરદાન જો. જેરે જોઈએ એ તમે માગજો, જેરે જોઈએ એ અમે તમને આપશું, જેરે જોઈએ એ અમે તમને આપશું. દીકરી બોલી નથી પિયરમાં મારું જો, દીકરી બોલી નથી પિયરમાં કોઈ મારું જો. તમે રે મારા બાપ અને વીરા જો. આવ્યા આવ્યા બેનીના સીમંત જો, આવ્યા બેનીના સીમંતના દાડા જો. નાગદેવે આવીને સીમંત કરાવ્યા, નાગદેવે આવીને સીમંત કરાવ્યા. દીકરી વીરા સાથે મહેલમાં રહેતી જો, દીકરી વીરા સાથે મહેલમાં રહેતી જો. ચાર ચાર વીરાની એક બેનડી, ચાર ચાર વીરાની એક બેનડી. બેનીને જ્યારે પગે ઠેસ વાગે જો, બેનીને જ્યારે પગે ઠેસ વાગે જો. ખમ્મા મારા બાંડિયા બોચિયા વીરાને, ખમ્મા મારા બાંડિયા બોચિયા વીરાને.
આમ તેમ કરતા દિવસો વીતી જાય જો, આમ તેમ કરતા દિવસો વીતી જાય જો, દીકરીને ત્યાં પુત્ર જન્મ્યા જો, દીકરીને ત્યાં પુત્ર જન્મ્યા જો. નાગદેવે હરખે ભાણેજને વધાવ્યા જો, નાગદેવે હરખે ભાણેજને વધાવ્યા જો. આપ્યા છે આણામાં વૈભવ બંગલા, આપ્યા છે આણામાં વૈભવ બંગલા. સાસુજી તો ટગર ટગર જોઈ રહ્યા, સાસુજી તો ટગર ટગર જોઈ રહ્યા જો, સાસરિયામાં વધ્યા બેનના માનજો. નાગદેવની કથા આજે કોઈ ગાય જો, નાગદેવની આ કથા આજે કોઈ ગાય જો, એની રક્ષા કરે નાગદેવ વીરાજો, એની રક્ષા કરે નાગદેવ વીરાજો. આવ્યા આવ્યા નાગપંચમીના દિન જો, પૂજન અર્ચન કરીએ નાગદેવના, પૂજન અર્ચન કરીએ નાગદેવ વીરના. ખમ્મા ખમ્મા મારા બાંડિયા બોચિયા વીરાને.